હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી વાત, નાનકડી વાત છે, પણ મને મજા આવશે તમારી સાથે શેર કરવાની. અમારા બાજુમાં એક બેન મળવા આવ્યા, બેસવા આવ્યા અને મારા ઘરે એણે મહાભારત જોયું એટલે એને થયું, અરે અરે પણ બેન, તમે આ શું કરો છો? મહાભારત તો ઘરમાં રખાય નહીં, મહાભારત તમે ઘરમાં રાખ્યું છે. પછી પાછા હસવા માંડ્યા. મને કે હા, તમારે ક્યાં કાંઈ પ્રશ્ન છે કે ઘરમાં મહાભારત થાય, પણ જાળવજો હો, ઓફિસે તો મહાભારત થઈ શકે છે, તમે સર્વિસ કરો ત્યાં શું કોઈની સાથે મહાભારત ન થાય? એટલે મહેરબાની કરી આ મહાભારત તમે લાઇબ્રેરીમાં આપી આવજો, આ મહાભારતની કંઈ ઘરમાં જરૂર નથી એમ. તે સમયે મેં એને કહ્યું કે બેન, આ તમે બેસો નિરાંતે. મેં એને ખુરશી પર હાથ પકડીને બેસાડ્યા, પાણી આપ્યું, પછી કીધું હવે સાંભળો મારી વાત. આપણે ધૂન જે ગાઈએ છીએ, અમે લોકો કહેવાય ને શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, અગિયારસ હોય, પૂર્ણિમા હોય, ત્યારે સોસાયટીના દરેક બહેનો ભેગા થઈ અને સત્સંગ કરીએ, કીર્તન ગાઈએ. તેમાં છેલ્લે 1-1.5 મિનિટની એક ધૂન ગાઈએ. એટલે મેં બેનને કહ્યું, મેં તમને યાદ છે કે આપણે છેલ્લે ધૂન ગાઈએ છીએ? તો હા, એણે તો એકદમ ગાઈ સંભળાયું, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ. એ તો એને સત્સંગ યાદ આવી ગયો એટલે ઉત્સાહમાં આવી ગયા. પછી મેં એને કહ્યું કે આજે કીર્તનના જે શબ્દો છે ને, રામ કૃષ્ણ હરિ, એ ત્રણેય ભગવાનના નામ છે, એ તો આપણે બધા જાણીએ છીએ, પણ તમને ખબર છે કે ત્રણેય જે નામ છે, રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, તે સ્વયં એક મંત્ર છે. તો ત્રણ નામથી બનેલો આ મહામંત્ર છે, એનું આપણે ધૂન કરતા હતા. હા, એ વાત તો સાવ સાચી, પરંતુ તમે બીજી લાઈને કેમ ચડી ગયા? મારું કહેવાનું હતું કે મહાભારત ઘરમાં ન રાખો, તમે તો સત્સંગે ચડી ગયા. ના ના બેન, હું તમારા મુદ્દા ઉપર જ આવું છું. એમાં એવું છે કે એનો અર્થ શું સમજવાનો છે ખબર છે? કે રામ કૃષ્ણ હરિ. રામ એટલે રામાવતારમાં રામ થઈ ગયા અને વાલ્મીકી ઋષિએ તેમનું જીવન ચરિત્ર રામાયણ લખ્યું. હવે એ રામાયણ જે છે તો એમાંથી આપણે શું શીખવાનું છે? મર્યાદા, નીતિ, આજ્ઞાપાલન, આદર્શ જીવન, બરાબર? પછી મહાભારત છે તો કૃષ્ણ ભગવાન મહાભારતમાં કહેવાય ને, કૃષ્ણ ભગવાન અર્જુનના સારથી બન્યા હતા અને સારથી બની અને આખા મહાભારત ઉપર એમણે અર્જુનને, મતલબ પાંડવોને વિજય અપાવ્યો હતો, કારણ કે તે સત્યને આધારે હતા અને ભગવાને અધર્મનો નાશ કર્યો, અધર્મને દૂર કર્યો અને ધર્મની સ્થાપના કરી.
તો મહાભારત જે છે એ ધર્મની સ્થાપના શીખવાડે છે, અધર્મનો નાશ શીખવાડે છે, સત્યનો વિજય શીખવાડે છે, અસત્યનો ગમે તેટલી શક્તિ હોય તો પણ નાશ, આ વસ્તુ શીખવાડે છે. બરાબર? હવે આટલી મેં વાત કરી, મને કે હા, એ તો વિચાર જ કોઈ દિવસ નહોતો આવ્યો. તો હકીકતે મહાભારત આપણે જો વાંચીશું તો મહાભારતમાં શું ન કરવું જોઈએ તે સમજવાની છે. તમને ખબર છે, મહાભારત વિશે એવું કહેવાય છે કે જે મહાભારતમાં છે તે સમગ્ર સૃષ્ટિમાં છે, જે સમગ્ર સૃષ્ટિમાં છે તે મહાભારતમાં છે. એટલે મહાભારતમાં એક પણ વાત એવી નથી જે આપણે સંસારની અંદર, દુનિયાની અંદર આપણા વચ્ચે ન હોય. તો એમાંથી આપણે એ શીખવાનું છે કે મહાભારત જે થયું તે થયાનું કારણ શું હતા, બરાબર? તો મહાભારત તો વાંચીશું તો સમજીશું અને તો આપણને ખ્યાલ આવશે કે શું છે ને શું નહીં. બાકી તો આપણે એમને થોડી વાત સાંભળતા હોય કે ભાઈ એમાં પાંડવો અને કૌરવનું યુદ્ધ વગેરે વગેરે. તો મહાભારત વાંચવું ખૂબ જરૂર છે. જેવી રીતે રામાયણ જરૂરી છે વાંચવાનું, એવી રીતે મહાભારત વાંચવું પણ ખૂબ જરૂરી છે. હા, આ બે તો સમજાઈ ગયું, તો વળી હરિ શું છે? અરે બેન સાંભળો, હરિ જે છે ને, હરિ એટલે ઈશ્વર, વિષ્ણુ ભગવાન, આપણને ખબર છે, જે સર્વ દુઃખોના હરનાર છે, તાપ શાપ સંકટ, તાપ શાપ બધું એટલું જ નહીં પણ આપણા સંસારમાંથી આપણને ઉદ્ધાર કરનારા, આપણને મોક્ષ અપાવનારા હરિ છે. તો વેદવ્યાસે ભાગવત, શ્રીમદ ભાગવત રચ્યું છે. કેવો મહાન ગ્રંથ છે કે અત્યારે બધા ભાગવત બેસાડે છે. શું કામ? પિતૃ પાછળ, મોક્ષ માટે. તો આ ભાગવત જે છે એમાં શું આવે છે? પરીક્ષિત રાજાને 7 દિવસની અંદર મૃત્યુ આવવાનું નક્કી થઈ ગયા પછી તેણે શું કર્યું કે જેને લીધે તેને મોક્ષ મળ્યો? તો 7 દિવસમાં તેણે એકાગ્રતા સાથે ભગવાનમાં જ મન પરોવી દીધું. કારણ કે હવે ખબર જ છે કે આપણી પાસે આટલો જ સમય છે, તો એ સમયનો સંપૂર્ણ સદુપયોગ કરવા માટે પૂરી એકાગ્રતાથી, કહેવાય ને કે રોમ રોમથી એણે ભાગવત સાંભળ્યું અને તેનું ભાગવત પૂરું થયું અને તેનો પોતે યોગ અગ્નિથી પોતાનો પ્રાણ છોડી દીધો. એ પછી તક્ષક આવીને તેને કરડ્યો. એટલે ભાગવત શું શીખવાડે છે કે ભક્તિમાં, ભગવાનમાં એકાગ્રતા, એકચિત્ત કરવું કેવી રીતે, તેની વાત છે. છે ને બહુ સરસ વાત. અને બેન તો ખુશ થઈ ગયા હો, એ કે આજ તો આ બધી વાત હું મારા ઘરમાં પણ બધાને વાત કરીશ. મેં કીધું ખરેખર બહુ સરસ, તમે જાણ કરજો બધાને. પછી એક બીજી વાત કહી દઉં કે મેં આટલી વાત મને ખબર હતી કે ભાઈ રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવત, ભાગવત આ બધી ખબર હતી, એના આપણે એમાંથી શું શીખવું એ ખબર હતી. પણ ધૂનની પાછળ જે આવતું હતું, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ, તો એ ઓમ વિશે કોઈ વિચાર જ નહોતો આવ્યો. હવે મેં છે ને આપણે ગિરિદેવ ગિરી સ્વામી એને સાંભળ્યા ને એટલે મને એવો આમ આનંદ થઈ ગયો કે વાહ ભાઈ વાહ, આ વિચાર તો આવ્યો જ નહોતો. એમણે તો આ બધી વાતના એક તબક્કા પાડી દીધા જીવનના. તો ગુરુદેવ ગિરી મહારાજ એવું કહે છે, સ્વામી એવું કહે છે કે આ જે ચાર વસ્તુ છે, રામ, કૃષ્ણ, હરિ અને ઓમ, આ આપણા જીવનના ચાર તબક્કાઓ છે. આપણા આયુષ્ય એમ કહેવાય છે કે 100 વર્ષનું આયુષ્ય માનવામાં આવે છે કે આપણે 100 વર્ષનું આયુષ્ય હોય, તેમાં પ્રથમ જે 25 વર્ષનો તબક્કો છે એ તબક્કાની અંદર આપણે રામાયણને સંપૂર્ણપણે આત્મસાત કરવાનું છે. દરેક ગુણો આપણે આપણી અંદર અપનાવવાના છે. રામના લક્ષણો, ગુણો, રામાયણને ટૂંકમાં આત્મસાત કરી લેવું એટલે એમાં આવી ગયું બધું. પછી 25થી 50નો જે આપણો ઉંમરનો તબક્કો આવે છે તેની અંદર આપણે કૃષ્ણ નીતિ પણ શીખવી પડે, કારણ કે સમાજમાં રહેવાનું છે, સત્ય સાથે રહેવાનું છે, સમાજમાં રહેવાનું છે, ધર્મને જાળવી રાખવાનો છે. તો એ બધી સમજણ આપણને મહાભારતમાંથી આવશે. એટલે 25થી 50 વર્ષની ઉંમરમાં આપણે મહાભારતને સંપૂર્ણપણે વાંચી, સમજી અને આચરણમાં લાવવાનો પ્રયત્ન કરવો પડે, જ્યાં જરૂર પડે ત્યાં. કેવી સરસ વાત ગુરુ ગોવિંદ દેવગીરીજીએ કહ્યું. ત્રીજી વાત છે હરિ. એટલે 50 વર્ષ પૂરા થઈ જાય પછી બધી દોડધામ એક બાજુ મૂકી અને ભાગવતમાં રત થવું જોઈએ, ભાગવત પરાયણ થવું જોઈએ. શ્રીમદ ભાગવતમાં જે વાત કહી છે કે 7 દિવસ પછી મૃત્યુ આવતું હોય તો કેવી રીતે જીવવું, ક્ષણે ક્ષણને કેવી રીતે આપણે ઉપયોગ કરવો, ક્ષણે ક્ષણને કેવી રીતે માણવું, એ વસ્તુ આપણે 50થી 75 વર્ષની ઉંમરની અંદર કરવી જોઈએ. કારણ કે હવે આપણે સમજવાનું છે કે આપણો સમય ક્યારે છે નક્કી નથી. 50 વર્ષ જીવી લીધું, 50 પછી તો દરેક ક્ષણ એમ જ માનવાનું કે ભાઈ કાલની કોને ખબર છે એમ માની અને આ 25 વર્ષનો તબક્કો શ્રીમદ ભાગવતમય, ભાગવત પારાયણ થઈ અને ભાગવતમાંથી શીખવાનું દરેક વસ્તુ આપણે શીખવી જોઈએ. કેવી સરસ વાત ગુરુજીએ કરી. અને ચોથી વાત છે ઓમ. ઓમ વિશે મને કલ્પના જ નહોતી, પણ ગુરુ ગોવિંદ દેવ જે વાત કરી એણે એવું કહ્યું કે ઓમ શું છે? ઓમ પરબ્રહ્મ છે. પરબ્રહ્મ, આપણે પરબ્રહ્મને કંઈ જોઈ શકતા નથી, આપણે સાકાર સ્વરૂપને જ જોઈ શકીએ છીએ. તો આપણે અત્યાર સુધીમાં જે ભક્તિ કરી છે, જે નામ લીધું છે, જે કીર્તન કર્યું છે, જે કાંઈ કર્યું છે, એ બધું આપણે નિરાકાર સ્વરૂપમાં પરિવર્તિત કરવાનું છે. કેવી રીતે કરી શકું? તો આપણે આપણી ભક્તિને પણ ભૂલી જવાની છે છેલ્લે, અને એક પરબ્રહ્મ સાથે એકાકાર થવાનું છે. આજે રામકૃષ્ણ પરમહંસની એક વાત અત્યારે જ મને યાદ આવી ગઈ કે છેલ્લે એના ગુરુએ એને કહ્યું કે તું આ કાલીને માથું તલવારથી કાપી નાખ.
કારણ કે એને કાલી માટે પ્રત્યક્ષ વાતો કરતા હતા, એટલો ભાવ હતો અને એકાકાર. તો એ જ્યારે એને એ કાલીનું માથું કાપી નાખ્યું ત્યારે એ કાલી એક સ્વરૂપમાંથી બહાર નીકળી અને અદ્વૈત સ્વરૂપમાં પરિવર્તિત થયા. અદ્વૈત સ્વરૂપ એને જાણી શક્યા, સમજી શક્યા, અનુભવી શક્યા. તો આ કક્ષાએ પહોંચવાનું છે. મનુષ્ય અવતાર ખૂબ જ પુણ્ય પછી, ઘણા બધા સંકટો પાર કર્યા પછી આપણને મળે છે. તો આ મનુષ્ય અવતારની અંદર આપણે આ ચાર વસ્તુને યાદ રાખી લઈએ ને, તો આપણા જીવનનું લક્ષ્ય, આપણા જીવનનું ધ્યેય ખરેખર પૂરું થઈ જાય, પૂર્ણ થઈ જાય. અને ઈશ્વર પણ કહે કે વાહ વાહ, આવ તું, welcome, ખૂબ સરસ રીતે તું જીવ્યો કે તું સરસ રીતે જીવી. કેવી નાનકડી એવી ધૂન છે, પણ એનો અર્થ કેવો સરસ છે. તો ચાલો આપણે સૌ ફરી વખત 1, 2, 4, 5 સેકન્ડ ફરીવાર ધૂનને આપણે ગણગણીએ. રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ. બોલો, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ, રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ. મિત્રો, સર્વેનું કલ્યાણ માટે વાત કરીને આપણે આજનો ઉપક્રમ પૂર્ણ કરીએ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિના વદિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મિત્રો, આજની આ વાત ભગવાન વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરી અને સૌને જય શ્રી કૃષ્ણ. આવતીકાલે પાછા મળીએ નવા વિષય સાથે, નવી વાત સાથે. ચાલો ત્યાં સુધી આવજો.